જાણીતા દાતા મોરી પરિવાર દ્વારા સાયલા તાલુકાના સાયલા ગામે કુળદેવી શ્રી ચામુંડા માતાજીના રૂડા માંડવાનું આયોજન સંવંત 2980ના વૈશાખ સુદ ચૌદસના તારીખ 22મીએ બુધવારે કરવામાં આવ્યું હતું, જેમાં થાંભલી રોપવાના, માતાજીના સામૈયા, માતાજીની આરાધના, ધાર્મિક કાર્યક્રમોની સાથે મહાપ્રસાદના કાર્યક્રમો યોજાશે. તારીખ 22મીના રોજ બપોરે મહાપ્રસાદ, મોહનથાળ, કેરીનો રસ, થેપલા, પૂરી, શાક બટાકાનું, સાંજે 4થી 6 વાગ્યા સુધી રાસ ગરબાનો પ્રોગ્રામ હતો. ડીજેના તાલથી ભાઈઓ બહેનો અને ભૂલકાઓએ રમઝટ બોલાવી હતી. સાંજના પ્રસાદમાં લાપસી, બટેકાનું શાક, દાળ ભાત અને છાશ તથા રાત્રે 9 કલાકે પ્રોગ્રામ ડાક ડમરૂનો રાખવામાં આવ્યો હતો, જેના કલાકાર લાલાભાઈ રાવળદેવ, ભાવેશભાઈ રાવળદેવ, મેહુલભાઈ રાવળદેવ ડાક ડમરૂની જમાવટ પાડી હતી. મોટી સંખ્યામાં માણસો ઉપસ્થિત રહ્યા હતા અને આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. 23મી ગુરુવારે બપોરે મહાપ્રસાદ રવાના લોટનો શીરો, ખીચડી, રીંગણા બટેકાનું શાક, રોટલી, છાશ, મરચા અપાશે. માતાજીના આ માંડવામાં કુળદેવી માતાજીના ભુવા શ્રી જયદેવભાઈ રમેશભાઈ મોરી અને કુળના પઢિયાર ભુવા શ્રી ગેલ માતાજીના ભુવા ગોરધનભાઈ છગનભાઈ મોરી, થાપાના ભુવા ધરમશીભાઈ રવજીભાઈ સોનગરા, મગનભાઈ મોહનભાઈ મોરી, કુળના રાવળદેવ ધીરુભાઈ પરસોત્તમભાઈ રાવળદેવ, દિનેશભાઈ મોહનભાઈ રાવળદેવ ઉપસ્થિત રહેશે. આ રૂડા અવસરમાં માય ભક્તોએ પધારવા અને માતાજીના આશીર્વાદ મેળવવા ધર્મપ્રેમી દાતા પરિવાર દ્વારા જણાવ્યું છે. GDC NEWS સાથે જયેશ મોરી, સાયલા.